surat એસઓજી પોલીસે મળેલી બાતમીના આધારે વરાછા વિસ્તારમાં આવેલા એક મકાનમાં રેડ કરી હેલ્થ વોર્નિંગ વિનાની પ્રતિબંધિત સિગારેટના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. આરોપી પાસેથી રૂપિયા 1,37,000થી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. surat શહેર પોલીસ દ્વારા હાલ No Drugs in Surat City અભિયાન ચલાવાઈ રહ્યું છે. આ અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા તેમજ ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા પ્રતિબંધિત ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ તેમજ હુક્કાનું વેચાણ કરાઈ રહ્યું હોવાની માહિતી એસઓજી પોલીસને મળી હતી. આ માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે વરાછા વિસ્તારમાં આવેલા ત્રિકમ નગરના એક મકાનમાં રેડ કરી હતી, જ્યાંથી ગેરકાયદે અને હેલ્થ વોર્નિંગ વિનાની પ્રતિબંધિત સિગારેટના જથ્થા સાથે કલ્પેશ સુરેશ ઠક્કર નામના શખ્સ મળ્યો હતો. એસઓજીએ સ્થળ પરથી અલગ અલગ કંપનીના 720 નંગ પેકેટનો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટનો જથ્થો સહિત 1,37,000થી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રતિબંધિત હેલ્થ વોર્નિંગ વિનાની આ સિગરેટનો જથ્થો આરોપી ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો છે તેની તપાસ હાથ ધરાઈ છે. surat એસઓજી પોલીસે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.